સુરતના હોસ્ટેલમાં વિદ્યાર્થીઓના આપઘાત બાદ હવે વિરોધ. એસવીએનઆઈટીના ભાભા ભવન હોસ્ટેલમાં બની હતી આપઘાતની ઘટના. વિદ્યાર્થીઓની માંગણીને ધ્યાનમાં રાખીને વોર્ડન બદલવાનો નિર્ણય. કોલેજમાં મેડિકલ સુવિધાના અભાવ મુદ્દે ડીન સ્તરે ચર્ચા થશે. કેમ્પસમાં 8000ની વધુ વિદ્યાર્થીઓ હાજર. ચીફ વોર્ડન અમિત સોલંકીનું રાજીનામું સામે આવ્યું છે. રજિસ્ટ્રાર કે કે સિંહે રાજીનામું જે સ્વીકાર્યું છે. હોસ્ટેલમાં વોર્ડન બદલવાનો નિર્ણય લેવાયો છે. કેમ્પસમાં 8000થી વધારે વિદ્યાર્થીઓ રહે છે અને ચીફ વોર્ડન અમિત સોલંકીનું રાજીનામું, જે ચીફ વોર્ડન અમિત સોલંકીનું રાજીનામું રજિસ્ટ્રારે સ્વીકાર્યું છે. વિદ્યાર્થીઓની માંગણીને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવાયો છે. કેમ્પસમાં 8000થી વધુ વિદ્યાર્થીઓ રહે છે. ચીફ વોર્ડન અમિત સોલંકીનું રાજીનામું લીધું છે અને હોસ્ટેલમાં વોર્ડન બદલવાનો નિર્ણય લેવાયો છે. વધુ માહિતી માટે અમારા સંવાદદાતા અરવિંદ રાઠોડ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જે અરવિંદ, ઘટનાને લઈને શું છે વધુ વિગતો?
પ્રિયલ, બિલકુલ તમને જણાવી દઉં કે જે રીતે એસવીએનઆઈટીમાં જે પ્રકારે વિદ્યાર્થી દ્વારા આપઘાત કરવામાં આવ્યો હતો અને જેને પગલે વિદ્યાર્થીઓનો જે ઉગ્ર વિરોધ છે તે પણ કરવામાં આવ્યો હતો, ત્યારે જે રીતની ભાભા ભવન હોસ્પિટલના ચીફ વોર્ડન અમિત સોલંકીનું રાજીનામું છે તે લઈ લેવામાં આવ્યું છે. એટલે એસવીએનઆઈટીના જે રજિસ્ટ્રાર કે કે સિંહ દ્વારા રાજીનામું સ્વીકારવામાં આવ્યું છે અને વિદ્યાર્થીઓની જે પ્રકારની માંગણી હતી અને તે સ્વીકારી લેવામાં આવી છે. ત્યારે આ રીતની મોટી કાર્યવાહી છે તે વિદ્યાર્થીઓના આપઘાત બાદ તે કરવામાં આવી છે. અને સુરતની જે રીતની એસવીએનઆઈટી કોલેજની મેડિકલમાં અભાવને લઈને પણ ડીન સહિતની અનેક ચર્ચાઓ છે તે કરવામાં આવનાર છે. પરંતુ જે રીતે રાત્રિ દરમિયાન એક મહિલા મેડિકલ ઓફિસર ફાળવવામાં આવશે, એટલે આવી રીતની વાતોને લઈને આ રીતની મોટો નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. અને કોલેજની જ વાત કરીએ તો 8000થી વિદ્યાર્થીઓ અહીં જયારે અભ્યાસક્રમ કરે છે, એટલે મોટો નિર્ણય લઈ અને આ રીતે રાજીનામું લઈ લેવામાં આવ્યું છે.
જી અરવિંદ, ડીન સાથે કોઈ કાર્યવાહી, કોઈ પગલાં લેવામાં આવ્યા છે?
ચોક્કસ, જે પ્રકારની સસ્પેન્ડ કરવા સુધીના પગલા, એટલે આકરા પગલા કહી શકાય તે મુજબના અહીં જોવા મળી રહ્યા છે. કારણ કે વિદ્યાર્થીનો જે આપઘાત છે અને જે રીતનો વિરોધ છે જે રીતે વિદ્યાર્થીઓ દ્વારા આલમમાં કરવામાં આવ્યો હતો, ત્યારે આ પ્રમાણે મોટો નિર્ણય લઈ અને વોર્ડન ચીફ અમિત સોલંકીનું છે તે રાજીનામું લઈ લેવામાં આવ્યું છે.
જી અરવિંદ, આવી રીતે ડીન બદલવાથી શું સમસ્યાનું સમાધાન થશે, એક પ્રશ્ન થાય છે.
ચોક્કસ વિદ્યાર્થીની કેટલીક માંગણી છે અને ખાસ કરીને જે રીતે વિદ્યાર્થીઓ તણાવમાં આ રીતે આપઘાત કરતા હોય છે અને વિદ્યાર્થીનો જે રીતની હોસ્પિટલ લઈ જવા સુધીની કે અનેક સમસ્યાઓ, અનેક જે સુવિધાથી નથી મળતી કોલેજમાં તેને લઈને તે, પરંતુ આ રાજીનામાથી ચોક્કસ વિદ્યાર્થીઓમાં ક્યાંક ને ક્યાંક જે તેમની માંગણી છે તે સંતોષવામાં આવી છે તે સ્પષ્ટ છે. કારણ કે રાજીનામું લઈ લીધું તો એ મોટી વાત કહી શકાય છે.
તો અરવિંદ, વિદ્યાર્થીઓની અન્ય કોઈ માંગણીઓ સામે આવી છે?
વિદ્યાર્થીની કેટલીક માંગણીઓ છે કે જે રીતની રાત્રિ દરમિયાન એક મેડિકલ ઓફિસર ફાળવવામાં આવે, એટલે તે વાતની વિચાર ઉપર પણ ચર્ચા વિચારણા થઈ ચૂકી છે. એટલે વિદ્યાર્થીની કેટલીક માંગણીઓ છે, પરંતુ મહત્વની માંગણી હતી કે આમને સસ્પેન્ડ કરવામાં આવે, એટલે તે રાજીનામું લઈ લેવાનું જે મોટી કાર્યવાહી કહી શકાય છે.
અરવિંદ, સમગ્ર માહિતી બદલ આભાર. કેમ્પસમાં 8000થી વધુ વિદ્યાર્થીઓ રહે છે, તેઓ માંગ કરી રહ્યા હતા અને માંગણીઓને લઈને વોર્ડન બદલવાનો નિર્ણય લેવાયો છે હોસ્ટેલમાં અને રાજીનામું છે એ મંજૂર કરવામાં આવ્યું છે.